જય માતાજી મિત્રો, મારો ભાઈ ને મારી ભાભી ગયો તો પાલનપુર, તો થઈ ગયું તો તારે મોડું. તો ફટોફટ મારો ભાઈ ખોણ મેકા તમને બતાડું અને ઢોર દોએ પણ તમને બતાડું, વિડીયોમાં જોડાઈ રહેજો.
પાલનપુર જતા મોડું એટલે હવે મેં દે ખોણ.
તો પાલનપુર ગયા હતા એટલે થઈ ગયું તું મોડું, તો મેચી દે ઢોરોને ફટોફટ ખોણ અને ફટોફટ મારો મોટો ભાઈ દોશે ગાયો એ તમને બતાડું. જો તો મિત્રો જોઈ શકો છો મારી ગાય ખોણ ખાઈ રહી છે. તો ફટોફટ આ ગાયના પેલા દોવાની છે તે ફટોફટ દોઈ નાખી. મિત્રો હું આવી ગયો છું ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા, તો તમને પણ દર્શન કરાવી દઉં. ચલો. તો મિત્રો મેં મંદિર ઉગાડી દીધું હા, અને અમારા ગોગા મહારાજનું મંદિર, અને દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય ગોગા લખી દેજો, જય ગોગા. તો ચલો જઈએ સાપરે. જય માતાજી મિત્રો, મારો ભાઈ જાય છે હવે ગાય દોવા, તો જાઓ ગાય દોવા. તો ફાઇનલી મિત્રો અમારી એક ગાય દોરાઈ ગઈ છે અને મારો ભાઈ બીજી ગાય દોવા જાય છે. તો ચલો.
તો હવે દેવભાઈ જાય છે ગાય દોવા. ફળ મેલ દીધું છે અમને.
તો મિત્રો, જોઈ શકો છો અમારું જાનું વાસડું કેવું ધાવે છે.
જોયા છે. હવે ચાર નાખી અને પછી જતા રહીશું ઘરે અને કાલ બીજા વ્લોગમાં મળતા રહો.